હળો ધંધો એ ચોપટ થઈ ગયો હે. હું કરું વિચાર નથી આવતો અને મારું માર્કેટ ડાઉન થઈ ગયું હે. માર્કેટમાં તો આવવું પડે, કોઈક મળ્યો હોત તો એને બરોબર ચકરી ફેરવી નાખો. આ તો ધંધો બંધો ચોપટ થઈ ગયો હે, કોઈ મુર્ગો નથી મળતો ને કરવું હું. આ તો હળું કોઈક મળ્યો હોત તો બેડા બેડા ફાડી નાખું. વિચારવું પડે હે, માર્કેટમાં તો આવવું પડે હે. આપણું માર્કેટ ડાઉન થઈ ગયું હે, માર્કેટમાં આવવું પડશે. આપણો પહેલો જે નોમ ચાલતું બનાવી દેવું પડે ગમે તેમ કરીને. પણ કોકની તો ચકડી તો ફેરવવી જ પડે, ચકડી ફેરવવી પડે. બેડા બેડા ફાડ નાખું હળાના, કોક મળી જાય મુર્ગો ખરેખર. ટકાતું નહીં હવે તો, ખંજવાળ આવી ગઈ હે હાથોમાં. ઘેર બેઠા બેઠા તો કશું મેળ પડતો નથી, આ તો રાગ આપવાનો નથી, પણ આપણું નોમ તો આજે બનાવવું પડે. ગોમમાં બોમમાં ઓટો મારતો આવું, કોકની ચકડી તો આજે ફેરવી નાખું ને હું જતો આવું હળો. ઘેર તો રાગ આપવાનો નથી, કોકની ચકડી ફેરવી નાખું તો આપણું નોમ જે દબાઈ ગયું આવી ગયા, પછી લોકોને ખબર પડે આ માથા ભારે માણસ હે કોણ, તો લોકોને ખબર નહીં. નકર ભલ ભલાના બેડા ફાટી જાય ગમે તેવો માણસ હોય. પણ આજે હું ફરતો આવું, આજે તો કોકની ચકડી ઘુમાઈ જ નાખું. એટલે ભાઈ સાઈડ પર એને ખબર નહીં પડતી, એટલે બેડા ફાટી જતા તારે.
યાર. અરે ભાઈ, પાછો આવજો, પાછો આવજો.
શું થયું?
તમારા ગામમાં હારો કોઈ માથાભારે માણસ ખરો?
માથા ભારે એટલે આ નોર્મલ લાગે એમ? આ આ માણસ કોણ હે?
અલે પણ તું મારા ઉપર નથી ચડી જા ભાઈ. એક તો હું ઓલરેડી ટેન્શનમાં, તું મારા પર ચડી જાઉં. તું માથા ભારે લાગતો જ નથી. આ તારામાં હે હું એ અડઘો દેખો, આ લાકડી લઈને ફરું એટલે માથા ભારે ના કહેવાય.
હે
મારે એવો માથા ભારે માણસ જોઈએ કે દસ માણસને એક હંગાતી આમ ફેરવી નાખે ગોળ ગોળ.
અરે દસ હું ભલભલાની ફેરવી નાખું, કોઈ માણસ એવો નહીં. આ હાવા જ ફેરવ્યાની, ગણોની ચકરી ફેરવી નાખી દસ વીસ આપણે બોલાવી લો તમે. હું ટેન્શન હું ટેન્શન મને કહો.
એટલે ટેન્શન એ હે કે માથા ભારે તમે છો આ ગામમાં કે બીજું કોઈ હે?
હા હા બોલો. આ પોતે જ આવા.
તો એક હારો મારે છે ને
હા
એક જમીન રાખી હતી મેં દસ એકર, બરાબર.
જમીન બરોબર હે. હા
પૈસા મેં હાલ દીધા, હા પૂરા હાલ દીધા પૈસા, બરાબર.
પૈસા આલ દીધા બરાબર.
હવે એ ભાઈ નથી મને દસ્તાવેજ કરી આલતો કે નથી પૈસા પાછા આલતો.
હમ
હવે મને એવી જોણ મળે કે હારો આ ગામમાં કોઈક માથા ભારે છે, તો મેં કીધું એને મળું તો મારું કામ નીકળી જાય.
તો આજ તો થઈ ગયું ભાઈ, એ માણસનું મને બતાવી દો તો આપણે કરી નાખે. જમીન તમારી બતાવી દો.
પણ ભાઈ એ બે ત્રણ જણા માથા ભારે, ના હું એકલો જ નતો કરી શકતો એવું.
હા તમે જમીન બતાવી દો તમારી ચોકણ હે તો આપણે એને થઈ પાકું બધું થઈ જ ગયું આજે, બીજા કોઈની જરૂર નથી.
થઈ જાય પાકું,
આ તો તમારે કોઈ જરૂર નથી, તમારે ઘેર જ જવાનું, કોઈ આવવાનું નહીં, ખાલી બતાવી દેવાનું.
મારે આવવાનું
આજે તમારું કોમ થઈ જાય. અમે બે માણસ તમારી જમીન દસ્તાવેજ જે જોઈતું એ મળી જશે, બરોબર?
થઈ જાય પાકું, બરાબર.
પાકું થઈ જશે. આ તો મહીસાગર વાળા હાવા જ કહેવાય, બેડા ફાટી જાય. આ હાવા જ એકલું જ કાફી એ બધું થઈ જાય, બીજું કોઈ આપણે જરૂર નહીં, બરોબર?
તમારે કરવાનું હે આજે
હા, આજ મારે આજ મતલબ છ વાગતા પહેલા થઈ જવું જોઈએ.
તો હોજોદીમાં ફાઇનલ, પણ એમને એમ નહીં થાય, બે લાખ રૂપિયા થશે.
ફાઇનલ. તો અરે એટલા બધા તો હોય.
થશે. જમીન તો તમારે જમીન જોઈએ કે નથી જોઈએ?
હા, જોઈએ, જમીન જોઈએ, આ તો પૈસા જોઈએ.
તમારે પૈસા જોઈએ કે જમીન જોઈએ? બરોબર.
હા, બે એમથી એક જોઈએ, પૈસા પાછા જોઈએ કાં તો જમીન મને મારા નામે થઈ જવું.
તો પછી બે લાખ, તો ભાઈ બે લાખ આપણે જોઈએ ભાઈ, એમને એમ તો આપણે ના.
હા ચાલ, આપ્યા, ચાલ આપ્યા, પણ થઈ જશે ને સો ટકા?
હોજે છ વાગે મળો તો ભાઈ જમીન તમારી મળી, બરોબર છે?
હા ચાલો, બે લાખ આપ્યા, બે લાખ આપ્યા. હા હાલ હાલ ચલો, હા જે મળે.
હોજે મળો તો થઈ બે થઈ ગયા. હા ઓકે, મળીએ, બરોબર.
હા
સાંજે હું તમને મળી છું, જમીન બમીન આવી જાય.
હા હા હા.
આજે તો કેસ બી મળી ગયો ને, આજે તો આપણું માર્કેટ બની જવાનું હે. હા હા, જોરદાર કેસ મળી ગયો ને પૈસા મળવાનું હે. હવે મારે પેલા માણસને બોલાવવો પડે. હાળો ભાઈબાન એ કઈ હે, એકલું એકલું તો આ તો હાળું મોટું કોમ હે. તો કોક આવે તો પાછું તો એક બે જણા તો જોઈએ, ન કે એકલાને તો હાળા ભારે પડે એમ. એક બીજા હવાજને બોલાવી લેવો પડે આપણા મહીસાગર વાળો, એને હું જતો આવું, ન કે એ હાળો પાછો ચો હે, એને ખોળવો પડે. હેલો મિત્ર,
ઓ ભાઈ બોલો.
કેવું છે?
બસ બસ બસ.
આજે તો યાર એક મસ્ત કેસ મળી ગયો.
કેવો કેસ છે?
કેસ એટલે આપણું જે માર્કેટ ડાઉન થઈ ગયું છે ને, આજે ઉપર આવી ગયા, આજે ઉપર આવી જાય, આજે બેડા ફાટી જાય.
એવું નામ થઈ જવું જોઈએ આપણું.
અરે નામ હું આખું ગોમ ખખડી જાય એવું કોમ હે. બે લાખ નો સોદો કર્યો છે, બે લાખ નો, ખબર પડે હે? બે લાખ.
આ મજા આવી ગઈ હો.
હા હા, પાડી નાખે.
આજ તો છોતરો પાડી નાખીએ આપણે. હા,
પણ હાળું એમાં થોડુંક એ
શું હે,
કે એક મને ભાઈ મળ્યો તે એને જમીન કોકે હાળી લઈ લીધી છે, દબાઈ લીધી છે, તો પૈસા નહીં હાલતો કે નથી નોમે કરી હાલતો. તે તઈ જઈને આપણે હવાલો કરવો પડે એવું છે, તઈ જઈને આપણે બેહવું પડે. હોવા જોધીમાં જમીન એને હાલ દેવાની. તો
પાર્ટીને જમીન જોઈએ કે પૈસા જોઈએ?
આપણે તો બે મળે તો વાંધો નથી, પણ પાર્ટીને હજુ તો હાળો કોણ હે એ મને જોણ નથી. પણ આપણે તો મહીસાગર વાળા એટલે આવા ગમે તેને ગમે તેને ફેરવી નાખીએ, પાછા પડીએ આપણે
અરે કામ થઈ જાય, ચિંતા નહીં કરવાની.
તો પછી
આપણે બે ભાઈ કાફી,
કાપી જઈએ હે ને. તો આપણે જવું પડે, હોજે જમીન જોઈએ હે, બરોબર?
બોલાવી લેવાનું, જતા રહ્યો.
તો અહીં આપણે જતા રહીએ જમીન પર, એ કોણ છે આપણને ફરક નથી પડતો, પડી ખબર? તો પછી હું પાણી બાણી છે
પીવું પડશે,
પીવડાવી દો ને યાર. તો હાળો હું તો આજે તો મગજ ફરી ગયેલું યાર, આપણું માર્કેટ ડાઉન થઈ ગયું હે, બરોબર?
પીવો પીવો, પાણી પીવો.
આપણું માર્કેટ ડાઉન થઈ ગયું તો બનાવવું પડે નોમ, તો ચાલે એવું નહીં.
ડાઉન તો થઈ ગયું હો આડું માર્કેટ આપણું યાર.
તમે ઢીલા પડી ગયા એવું લાગે?
કઈ દેવો ભાઈ આ જો.
અરે કમ્પ્લીટ થઈ જાઓ, આ બધું ના કોમ લાગે તો માણસ આવે તો આપણે લાગવું જોઈએ હા અવાજ આવી ગયો એમ, બરોબર
પી લો પી લો પી લો પી લો, થઈ જાય.
થઈ જાય ને.
થોડું રવા દેજો હો, રવા દેવું પડે થોડું.
હમ જોઈ છે તઈ નહીં લઈ જાઉં?
જોઈશે. ના લઈ જવાય, ના લઈ જવાય.
હા, બાકી ચલો આપણે જવું પડે. હોજે તો છ વાગે પેલા ભાઈને હાલવાનું, બધું વાત થઈ ગઈ હે. અને યાર મને તો ખંજવાળા વાળું કરે છે, કોકને હાલી જ દઉં એમ, ચકરી ફેરવી નાખું.
ખંજવાળ તો મને બી આવે છે યાર.
આવે છે ને તો પછી નીકળી જઈએ આપણે.
ચલો જવું છે, ચલો
હમણાં હવે જવું જ પડે આપણે. બે લાખની વાત હે, એવી તો એ વાત નહીં, બરોબર?
બાય. શું કરવું છે બોલો?
કશું નહીં, આજે તો આ બધા મોગ ખાવાના.
મોગ મોગ કરી નાખે છે તો નહીં.
મોગ આપણું જ ખેતર આજે, આ બધું આપણું જ છે. હે માલિક જ આપણે.
ઓય એ
અલે અલે સાહેબ સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
ખબર નહીં પડતી? આ મારો મગનો પાક બગડે છે. કોણ છે તમે? નીકળો, ચલો ભાગો ભાગો.
તમારી જમીન છે?
આ કોની જમીન છે ખબર નહીં પડતી?
ભૂલ થઈ ગઈ, ભૂલ.
આ જમીન કોની છે? ચલો નીકળો, ભાગો ભાગો.
કોની જમીન છે?
આ કોની જમીન છે?
આ જમીનમાં હું માલિક છું આનો, ખબર પડે છે?
માલિક માલિક તમે
હા, નથી પડતી ખબર?
માલિક.
બેડા તોડી નાખે હમણાં. નથી પડતી ખબર?
અલે ભલા મોણા, મોટા મોણા, ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
અરે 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 અરે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
ખબર નહીં પડતી કોની
ભૂલ થઈ ગઈ મોટા મોણા.
ભૂલ થઈ ગઈ.
હા, અમે અમે જતા રહીએ તમારી જમીને.
જગ્યા છે?
તમારી યાર જતા રહી. ચલો ચલો.
ભાગી જાઓ.
હે ભાઈ, પૂરું કરી દેવાનો એને.
અમારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ અમારી.
હવે આજ પછી આવતા નહીં, જતા રહો અહીંથી, ભાગો. આજ પછી આવવાનું નહીં હેડ. જો ભાગો, પગ મૂકવાનો નહીં, બરાબર?
ના ના, ભૂલ થઈ ગઈ,
જો હજુ ઓળખતા નહીં તમે મને. જો જતા રહો,
હા હા હા
ભૂલ થઈ ગઈ,
ભાગો. હવે આજ પછી
હા હા
ભૂલ થઈ ગઈ.
આવતા નહીં. જો
હા.
તમે સમજો હું હે,
કોણ અમે?
કોણ છો તમે?
અમે તો
અરે ગામમાં પૂછી જવાનું, માથા બારે છીએ અમે.
કોણ છો? મારે કશું મતલબ
અરે
હે
નથી કોઈ. તમે હજુ મને ઓળખતા નથી. મારું બેકગ્રાઉન્ડ કેવું છે, મારું
માથા બારે.
ખબર પડે, ખબર પડે.
બેકગ્રાઉન્ડ કેવું છે હજુ ઓળખતા નથી.
આ માતા બારે આવાજ કોણ હે તું હજુ ઓળખતો નથી.
તું હજુ મારું
ભલ ભલાની ચકરી ફેરવી નાખી હે, ભલ ભલાની. તું અમર અમર હાથ પડે, અમર ખબર પડે તને?
શું
આ બધું ભાગી જાય, ભૂક્કા થઈ જાય.
તારું બેકગ્રાઉન્ડ ગમે તે હોય, અમારું નામ પૂછી લેવાનું.
બીજા બાજુના બાજુના ગોમમાં આ માણસ માથા ભારે નોમથી ઓળખાય હે. કોણ માથા ભારે? તું ઓળખતો નથી, પેલા ખબર કર. ઓલો નથી કોણ હમણાં હાલી. અમે ઓય ચમ હતા, ચમ બેરેલા, એમને બેરેલા. આ જમીન કોઈ તારી નથી, જેની હે એને તો તું પૈસા ખાઈ ગયો હે કે જમીન હાલતો નથી.
તને ખબર નથી આ એરિયામાં કોનું નામ છે ખબર તને? મારું બેકગ્રાઉન્ડ ચેક કરી
હાલે હું ખબર પડવાની?
એ
જે પેલા તું મારું બેકગ્રાઉન્ડ પછી હવાલો કરવા આવજે, પેલા મારું બેકગ્રાઉન્ડ ચેક કરી લેજે.
હમણાં હમણાં દોત પડી જાય તારે. આ હાવાજ ઓળખતો નથી. એટલે બેકગ્રાઉન્ડ ચેક કરવાનું એમ.
ખબર્યો? મારું બેકગ્રાઉન્ડ પેલા ચેક કરી લેવાનું, પછી લડાઈ કરવા.
બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ ની વાત નહીં. આ હાવાજ ને ઓને કો હાવાજ આ કોણ છે?
હે, આ કોણ છે ખબર?
બાજરો
અમે ગામમાં નામ પૂછી આવવાનું અમારું.
માથા બારે આવે છે.
મારે કશું જાણવું નહીં, મારે કશું તારું જાણવું જ નહીં.
તું જતો તું જતો રહે. આ જમીન
તું જા, તાકાત હોય ને તો અહીંથી હલતીઓ નહીં. હું આવ્યો હમણાં અડધો કલાકમાં આવ્યો, હમણાં અડધી કલાકમાં.
તું તાકાત ની વાત ના કર. તારે તાકાત હોય એટલા લઈ આવજે.
લઈ આવજે.
આ ભાઈડા એકલા જ આવશે, બરોબર છે?
બરાબર.
તાકાત હોય એટલા તું લાવજે.
છોતરો પાડી નાખવાનો એનો, છોતરો પાડી ના આવે છે.
આ ભાઈડો એકલો રે આવશે. તાકાત હોય તું એટલા રે લાવજે. આ તો કોમ થઈ ગયું બે લાખ નું. ઓહો, આ તો જમીનમાં પેલો તો જતો રહ્યો.
બે લાખ, બે લાખ.
આ હાવાજ કોણ હે ભાઈ?